નમસ્કાર. અત્યારે દરેક જિલ્લાઓમાં શી ટીમનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે અત્યારે નવરાત્રી ચાલી રહી છે અને નવરાત્રીમાં આપણી ગુજરાત સરકાર હવે સક્રિય બની છે, એટલે કે દરેક જિલ્લામાં જે જે જગ્યાએ નવરાત્રી થઈ રહી છે ત્યાં શી ટીમ તૈનાત કરવામાં આવી છે. અમે અત્યારે આવ્યા છે જલધારા વોટર પાર્કમાં, કે જ્યાં સરસ મજાની નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં પણ એક શી ટીમ ઉપસ્થિત છે. તમે જોઈ શકો છો, એ બિન ડ્રેસમાં છે અને આ જ રીતે પોતાનું કાર્ય કરે છે. આપણી સાથે આપણા ગુજરાત સરકાર દ્વારા અપોઇન્ટ કરેલા પોલીસ ઓફિસર પણ જોડાયા છે. આપણે એમની સાથે વાત કરીશું. ખાસ કરીને મેડમ, આપણે વાત કરીએ તો દરેક જિલ્લામાં અત્યારે શી ટીમનું આયોજન કરવામાં આવ્યું છે, તો શી ટીમનું આયોજન કર્યું છે, તમે અહીંયા બિન ડ્રેસમાં કેવી રીતે, તમારી શું આખી પ્રોસેસ છે?
અમારા પોલીસ, અમદાવાદ શહેરના પોલીસ કમિશનર સાહેબ તથા અમારા મણિનગર પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબની સૂચના મુજબ અમે સી ટીમની છોકરીઓ સાથે સિવિલ ડ્રેસમાં અંદર ફરીને સર્ચ કરીએ છીએ અને સતત છોકરીઓનું, બેન દીકરીઓનું ધ્યાન રાખીએ છીએ અને છોકરીઓ બિંદાસ રમી શકે છે, એમને કોઈ જાતની ચિંતા કે ડર હોતો નથી. એટલે અમારી નજર સતત, અમે અંદર ગરબાની અંદર હરતા ફરતા હરી ફરીને રમતા જોઈ શકીએ છીએ. કોઈ વિડીયો કરે છે કે નહીં, કોઈ છોકરીઓને છેડછાડ કરતા હોય એ અમારું સતત ધ્યાન રહે છે.
તો જે રીતે મેમ જણાવી રહ્યા છે કે અહીંયા તેમના દ્વારા શી ટીમનું આયોજન કરવામાં આવ્યું છે, અત્યારે દરેક પોલીસ ઓફિસર બિન ડ્રેસમાં જોવા મળી રહ્યું છે. ખાસ કરીને મેડમ, શી ટીમનું આયોજન તમારા દ્વારા કરવામાં આવ્યું છે, આમાં કોઈ પણ અનબનાવ બને તો તમારા દ્વારા કયા પ્રકારના એક્શન લેવામાં આવશે?
અમારા કાયદેસરના જે એક્શન લેવાશે એ કાયદાની રીતે લઈ લેવાશે.
બિલકુલ, જે રીતે મેમ જણાવી રહ્યા છે કે કાયદાના પ્રમાણે જે પણ કંઈ એક્શન લેવાના હશે સરકાર દ્વારા લેવામાં આવશે અને આ સાથે સરસ મજાનું અહીંયા આયોજન પણ કરવામાં આવ્યું છે.